કે સૌપ્રથમ અહીં જે સન્માન વિધિ છે, સ્વાગત વિધિ, સન્માન વિધિ એ કરવાની છે અને પછી અહીં આપણી વચ્ચે સંતો અહીં ઉપસ્થિત છે, એવા આપણા ફળવેલ સંત કબીર આશ્રમ થી જે પ્રભુદાસ સાહેબ અહીં પધાર્યા છે, એમનું આપણે આશીર્વચન લઈશું. સન્માન પછી પછી પૂજ્ય બાપુના આશીર્વાદ લઈશું અને પછી આપણે જે કંઈ પણ આગળનો કાર્યક્રમ હશે એનો આપણે પછી આરતી, પછી આરતી અને પછી સમાપન, પછી ભોજન. એટલે પેલા સન્માન અને પછી આપણા પ્રભુદાસ સાહેબ અહીં ઉપસ્થિત છે ગુરુજી, એમનું આપણે પ્રવચન, એમના આશીર્વચન લઈશું, પછી પૂજ્ય બાપુના આશીર્વચન લઈશું, પછી આપણે આરતી અને પછી ભોજન. હાલો, આપણે સન્માન વિધિ તરફ આપણે આગળ વધી રહ્યા છે ત્યારે સૌ પ્રથમ અહીં ફળવેલ આશ્રમ જે છે, કબીર આશ્રમથી આપણી વચ્ચે પધાર્યા છે, ઉપસ્થિત થયા છે, એવા આપણા પ્રભુદાસ સાહેબનું સન્માન હું વિનંતી કરીશ રાયધણભાઈ વાઘજીભાઈ અમીપરા, જેમને વિનંતી છે કે આવો પૂજ્ય એવા પ્રભુદાસ સાહેબનું સ્વાગત કરીશું. પૂજ્ય એવા અજય બાપુનું સ્વાગત કરશે વસરામભાઈ વાઘજીભાઈ હમીપરા. વસરામભાઈ વાઘજીભાઈ હમીપરાની વિનંતી છે કે પૂજ્ય સર્વપ્રથમ આપણે પ્રભુદાસ સાહેબનું સન્માન કરીશું, પછી આપણે અજય બાપુનું સન્માન કરીશું.
રામદાસ સાહેબનું સ્વાગત કરશે મનજીભાઈ ધનાભાઈ અમીપરા હમીપરા. એમને વિનંતી છે, મનજીભાઈ ધનાભાઈ હમીપરા તેઓ એવા રામદાસ સાહેબનું સ્વાગત કરશે. વાઘણ સમાજના પટેલ શ્રી રણછોડભાઈ વેરજીભાઈ મીઠાવિયા એમનું સન્માન કરશે બાબુભાઈ ધરમસિંહભાઈ હમીપરા. બાબુભાઈ એવું ન હોય તો રતનભાઈ. કચ્છ પ્રજાપતિ સેવક સમાજ સેવક રતનભાઈ કરશનભાઈ વાઘાણી એમનું સન્માન બાબુભાઈ ધરમસિંહભાઈ હમીપરા કરશે એવી નમ્ર વિનંતી છે. આપણા બાપુના સાથે જે રહે છે કાયમ એમની સેવા કરે છે, એમની ગાડી ચલાવે છે મિતુલભાઈ પણ અહીં ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત. મોહનભાઈ માવજીભાઈ હમીપરાને વિનંતી કરીએ કે આવો મિતુલભાઈનું સ્વાગત કરીએ, વિનંતી છે.
હવે આપણે સંગીતકાર મિત્રો જે છે એમનું સ્વાગત કરવાનું છે. તો સૌપ્રથમ અહીં હવે મારે મારું નામ બોલવું પડશે. એવા મારું નામ છે શૈલેષભાઈ અને મારું સ્વાગત ભવનભાઈ ગોકળભાઈ હમીપરાની વિનંતી, સાહેબને વિનંતી છે કે આવો એની હાર્મોનિયમ વાદક શૈલેષભાઈનું સ્વાગત કરશે. હવે આપણા બેન્જો ઉસ્તાદ, જેમણે સુંદર મજાનું મ્યુઝિક આપણને બધાને સંભળાવ્યું છે અને જેમનું સાઉન્ડ પણ એમનું જ છે, અલ્ટ્રા સાઉન્ડ, એવા અલ્પેશભાઈનું સ્વાગત ઈશ્વરભાઈ ભીમાભાઈ હમીરભાઈને વિનંતી છે કે આવો કે અલ્પેશભાઈનું સ્વાગત કરે. હવે આપણે તબલાના તાલે જેમણે નચાવ્યા એવા જીગરભાઈ ઉસ્તાદ, તબલા ઉસ્તાદનું સ્વાગત મનસુખભાઈ વસરામભાઈ વીપરા એમની વિનંતી છે. તબલા ઉસ્તાદ એવા જીગરભાઈ એમનું સ્વાગત કરશે. હવે ઓક્ટોબર ઇલેક્ટ્રિક ડ્રમ્સ છે એનું એવા દિવ્યેશભાઈ અમારા, એમનું સ્વાગત મહેન્દ્રભાઈ વિજલભાઈ હમીપરા સાહેબની વિનંતી છે કે આવો એવા દિવ્યેશભાઈનું સ્વાગત કરે.
તો હવે લગભગ સ્વાગત વિધિ સંપન્ન થઈ છે, તો હવે આપણે સંતોના જે આશીર્વચનો આપણે સાંભળવાના છે, એમના આશીર્વચનો આપણે લેવાના છે. તો વિનંતી છે કે ફક્ત થોડા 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 આશીર્વચન લઈ લઈએ, ત્યાર પછી આપણે આરતી કરીશું. તો સૌપ્રથમ અહીં આપણી વચ્ચે પ્રભુદાસ સાહેબ અહીં આપણને આશીર્વચન આપવા માટે અહીં પધાર્યા છે, તો એમને હું વિનંતી કરીશ કે આપ અમને બધાને આશીર્વચન આપના મુખારવિંદેથી અર્પણ કરો, આપો એવી એમના ચરણોની અંદર પ્રાર્થના.
હલો, બોલો સદગુરુ દેવ કી જય, ગણપતિ ગજાનંદ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી, મોમાઈ માત કી જય. અખંડ મંડલાકારમ વ્યાપ્તમેન ચરાચરમ તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો કનૈયા લાલ કી જય. થોડીક વાર શાંતિ રાખો. ઉપર ઘેરી લીધા છે. અત્યારે જ અમારે અરવિંદભાઈ કહેતા હતા કે બાપુને પહેલા પતાવી દઈએ. મેં દિવેશભાઈ દિવેશભાઈને કીધું, ભાઈ આ તો બધે ઘુમાયા છે, એ ત્રણે ત્રણને પતાવશે. તો ખરેખર આનંદની વાત છે કે કરણ ગામની અંદર સદગુરુના પરમ ભક્ત, માતાજીના પરમ ભક્ત જે રાયધણભાઈ, રાયધણ બાપા, એમના સુપુત્રો અરવિંદભાઈ, દિનેશભાઈ, એમનો સારો પરિવાર જે દર વર્ષે ગણપતિ બાપાની અહીંયા સ્થાપના કરીએ છીએ, એ નિમિત્તે આજે આ સુંદરકાંડનું આયોજન પરમ પૂજ્ય પરમ સ્નેહી વૈરાગ્ય અને તપોનિષ્ઠ એવા અજય બાપુના મુખારવિંદ સાથે સાથે એમને સાથ સહકાર આપી રહ્યા એવા શૈલેષભાઈ, અલ્પેશભાઈ, જીગરભાઈ, દિવેશભાઈ, ખૂબ જ આનંદ ઉત્સવ જો શૈલેષભાઈ રમઝટ બોલાવી છે. અઢી કલાક એવું લાગતું હતું ક્યારે સુંદરકાંડ પૂરો થાય, પણ શૈલેષભાઈ ધન્યવાદ છે, ખૂબ જ અમારા ભક્તોને એવી રમઝટ બોલાવી, આનંદ અને ઉત્સવ, ધન્યવાદ છે આપને. તો સજ્જનો, ખરેખર અત્યારે જ આપણા આ હિન્દુ ધર્મના ખૂબ જ બધા જ તહેવારો આખા વર્ષ દરમિયાન આવે છે. શ્રાવણ મહિનો અત્યારે જ પૂરો થયો, ત્યાર પછી આપણે ગણપતિ બાપા અને પધરાવ્યા છે. એ નિમિત્તે અહીં અરવિંદભાઈનું ખૂબ જ ભાવભર્યું આમંત્રણ હતું કે આ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા જેમનું સાનિધ્ય છે એવા પરમ પૂજ્ય કથાકાર સુપ્રસિદ્ધ, આપ બધા જાણો જ છો, એમની કથા એમના મુખારવિંદથી સાંભળી ચૂક્યા છો, કંઈ કહેવાનું રહેતું નથી. એવા જ મારા અજય બાપુના પાવન ચરણોમાં દંડવત પ્રણામ, તેમજ પરમ પૂજ્ય સંત શ્રી રામદાસજી સાહેબ, બાપુને સાથ સહકાર આપી રહ્યા એવા સંગીતકાર મિત્રો તથા માતાજીના ગણપતિ બાપાના સરગમ પ્યારા હંસજનો, ભાઈઓ બહેનો તેમજ બાળ ગોપાળો, સુંદર મજાનું આયોજન કે માનવ જીવનને જરૂરી છે કે આજે આપણે ગણપતિ બાપાને પધરાવ્યા છે. ખરેખર જે મનો ઇતિહાસ જ્યારે આપણે જોઈએ છે કે પ્રથમ કેમ પૂજાણા, પ્રથમ કેમ પૂજાણા, શું એમણે કાર્ય કર્યું, આ બધા વિદિત છે એનાથી કે જ્યારે બંને ભાઈઓ કાર્તિક સ્વામી અને ગણપતિ બાપા, માતા પાર્વતી અને શંકર ભગવાન બિરાજમાન હતા, ત્યારે નિર્ણય લેવો આવ્યો કે આ પૃથ્વીની પ્રદક્ષિણા જે પહેલા કરી આવે એમના, મેં સાંભળી છે કથા દરમિયાન એમના લગ્ન પહેલા થશે બાપુ. તો હવે કાર્તિક સ્વામી તો પોતાનું મોર વાહન લઈને નીકળી પડ્યા, પણ ગણપતિ બાપા કે આવું ભારી શરીર મારે કેવી રીતે હું આખી પૃથ્વીની પરિક્રમા કરીશ? એમને વિચાર આવ્યો તો સૌથી મોટા દેવ તો માતા પિતા છે. એમને માતા પિતા બંનેને પ્રદક્ષિણા કરી, માતા દેવ છે, પિતા દેવ છે, માતા દેવ છે, ત્રણ વાર પ્રદક્ષિણા કરી અને સૌથી પહેલા પરિક્રમા એમને પૂરી કરી હતી ને એમને જ માન્યતા, એ જ આજે આપણે એમને પૂજીએ છીએ. એ જ આપણે આપણા જીવનમાં પણ અનુસરવું જોઈએ તો મનુષ્ય જીવનનું કર્તવ્ય શું છે? મનુષ્ય જીવનનું કર્તવ્ય શું છે? મનુષ્ય જીવન કર્તવ્ય સાથે આપણે શું કામ આ જીવનને ધારણ કર્યું છે? એક વિચારવા જેવો છે કે આપણે જ્યાં લક્ષ ચોર્યાસી યોનિમાં ફેરા ફરતા ફરતા મનુષ્ય દેહ જે પ્રાપ્ત કરીએ છીએ, એ મનુષ્ય દેહ એક બારી છે લક્ષ ચોર્યાસી યોનિમાંથી પાર કરવાનું, એ સુખ દુઃખનું નિવારણ કરવાનું આ મનુષ્ય દેહ એ વારે ઘડીએ મળતું નથી.
એ કંઈક જન્મોના પુણ્યનો ઉદય થાય ત્યારે મનુષ્ય દેહ આપણને પ્રાપ્ત થાય છે. એવો જ મનુષ્ય દેહ આપણને પ્રાપ્ત થયો છે. સજ્જનો, એટલું યાદ રાખજો, ટિકિટ મળી છે પણ રિટર્ન ટિકિટ સાથે મળી છે. બધાએ જવાનું છે એટલું યાદ રાખવાનું, પણ શું લઈને જવાનું છે? તો એ જ કે ભારતની આ મહાન સંસ્કૃતિ આપણા પાસે છે, જે મહાન ઇતિહાસ છે, એમનો શ્રવણ, જો કથા શ્રવણ કરી, સંતન સંગ કરી ને આપણા જીવનનું મકસદ શું છે એ પૂરું કરવાનું છે. તો આજના દિવસે વધુ ન કહીશ, તો એ જ આપણા જીવનમાં ઉતારીશું અને આપણા જીવનનું કંઈક કલ્યાણ કરીશું. આજના પ્રસંગે એ જ બે શબ્દો સાથે હું મારી વાણીને વિરામ આપું છું.
હવે આપણે પ્રભુદાસ સાહેબને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. હવે આપણે પૂજ્ય આપણા એવા અજય બાપુ, પરમ પૂજ્ય અજય બાપુને વિનંતી કરીશું કે આપણને એમના મુખેથી, એમના મુખારવિંદથી આપણને આશીર્વચન આપે એવી એમના ચરણોની અંદર પ્રાર્થના છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહેતવે તાપત્રય વિનાશાય તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નીલાંબુજ શ્યામલકોમલાંગં સીતાસમારોપિતવામભાગં પાણૌ મહાક્ષાયકચારુચાપં નમામિ રામં રઘુવંશનાથમ. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. યા તે રુદ્રશિવા તનુર્ઘોરા પાપકાશિની તયા નસ્તનુવા સંતમયા ગિરીશંતાપि ચાકસુઃ. આજના આ કરણ ગામની પાવન ધરા ઉપર વિઘ્નહર્તા એવા ગણપતિ બાપાની પાવન નિશ્રામાં આદરણીય શ્રી અરવિંદભાઈ અને દિનેશભાઈ તેમજ રાયધણ બાપા એમના પરિવાર દ્વારા સુંદર મજાનું આ સુંદરકાંડનું પાઠનું આયોજન થયું. એક બાજુ ગણપતિ ઉત્સવ ચાલે અને એ અંતર્ગત આજે ચોથો દિવસ અને ચોથા દિવસના વિરામના દિવસ સમયે શ્રી હનુમાનજી મહારાજની આ દિવ્ય લીલાનું સુંદરકાંડનું આપણે ગાયન કર્યું. હનુમાનજી અને ગણપતિમાં બહુ સામ્યતા છે. ગણપતિ એ શંકર સુવન છે અને શ્રી હનુમાનજી શંકર સ્વયં છે. ભગવાન વાનરાકાર વિગ્રહ પુરારે, ભગવાન શિવ આ ધરા ઉપર આવ્યા છે એ જ વાનર બનીને. આખા રામાયણનો સાર જો હોય તો એ સુંદરકાંડ છે. થોડો સમય જરાક શાંતિ રાખજો, આપનો સમય વધારે લેવાનો નથી, કારણ કે મને પણ ખબર છે કે ત્રણ વાગે આપ અહીંયા આવીને બેઠા છો. પેટમાં પણ કદાચ એનું કારણ છે, હમણાં યુવાનોને તો ખબર ન હોય, પણ જે પહેલાના વડીલો છે એ લોકોને આઈસ્ક્રીમ ખાતા ને, પહેલા આઈસ્ક્રીમ ખાતા તો પેલા આમ કોર્ન આવતો અને એની અંદર આઈસ્ક્રીમ ભરતા. તો છોકરાઓ હોય તો આઈસ્ક્રીમ ખાઈ લે ને પેલું જે પેલો ઉપરનો જે કોર્નનો ભાગ હોય ને તે ખાવાની ઈચ્છા ન થાય. એમ મારા શૈલેષભાઈ બધાને આઈસ્ક્રીમ ખવડાવી દીધું ને એટલે આ કોર્ન ખાવાની હવે ઈચ્છા નથી થતી. જય નારાયણ. આઈસ્ક્રીમ ખાઈ લીધો અને આઈસ્ક્રીમ ખાય ક્યારે ખાય? કે ખાધું હોય ને પછી આઈસ્ક્રીમ ખાય એટલે બધું પચી જાય. પણ અહીંયા તો પહેલા ખવડાવી દીધું કે હવે આપણે બધાએ ભોજન લેવાનું છે, મહાપ્રસાદ લેવાનો છે. એટલે જે બપોરે ખાધું હતું એ તો પચી ગયું, બધા ઊભા થઈ ગયા એટલે થોડુંક નૃત્ય કર્યું એટલે પચી ગયું. એટલે વધારે સમય આપનો લેવાનો નથી, કારણ કે અહીંયા વ્યાસપીઠ નથી. વ્યાસપીઠ હોય તો ચાર કલાક નીકળી જાય. કથા પણ નથી, આ સત્સંગ છે. એટલે પત્રિકામાં લખેલું સત્સંગ. કથામાં અને સત્સંગમાં બહુ તફાવત છે. કથા એને કહેવાય કે કથાને સાંભળવું પડે. કથાનો અર્થ છે શ્રવણ કરવું, અને સત્સંગનો અર્થ થાય છે સંતનો સંગ કરવો. અહીંયા કથા નથી, અહીંયા સંતોનો સંગ છે. અને આપના ઉપર પૂજ્યપાદ એક હજાર આઠ મહામંડલેશ્વર કૃષ્ણાનંદ ગિરી મહારાજની ખૂબ કૃપા ઉતરી કે આજ ગણપતિ બાપાના નિશ્રામાં આવા સંતોની પધરામણી થઈ. કૃષ્ણાનંદ મહારાજને પણ વંદન કરવા પડે. સૂક્ષ્મ ચેતના અહીંયા કામ કરે છે. મોમાઈ માની કૃપા છે, કારણ કે ભગવતી કુળદેવી વગર ચાલવાનું નથી. શ્રી હનુમાનજી સુંદરકાંડમાં, સુંદરકાંડનો અર્થ જ આ છે કે ભક્તિની તલાશ છે. મને જ્યારે અરવિંદભાઈએ પૂછેલું કે સુંદરકાંડનું આયોજન કરવું છે તો એનું એનું મહિમા શું? હવે સુંદરકાંડનો મહિમા ગાવું હોય તો પાંચ દિવસની કથા કરવી પડે. ખાલી સુંદરકાંડ ઉપર બોલવું હોય તો પાંચ દિવસની કથા થાય તો એ પૂરું નથી થવાનું. પાંચ દિવસની કથા કરવી પડે. હવે અહીંયા તો મારી પાસે ખાલી પંદર જ મિનિટ છે, તો કેમ કથા થાય? પણ સુંદરકાંડ એટલા માટે છે. એકવાર હનુમાનજીને કોઈકે પૂછ્યું કે હે હનુમાનજી, અમને ઈષ્ટ, અમારો ઈષ્ટ રામ છે, અમારા મનની જે મહેચ્છાઓ છે એ પ્રાપ્ત કરવાને માટે જીવે સકામ બનવું જોઈએ કે નિષ્કામ બનવું જોઈએ? આ થોડી